સુરતમાં દિવ્યાંગોને અપાતી યોજનાઓના અમલ માટે રજૂઆત, કલેક્ટર કચેરીએ કરાઈ નારેબાજી. દેશભરમાં દિવ્યાંગોને અગ્રિમતા આપવાની વાત માત્ર કાગળ પર જ હોય તેવા દ્રશ્યો સુરત કલેક્ટર કચેરીએ જોવા મળ્યા હતા. સરકારે દિવ્યાંગોને મદદરૂપ થવા અનેક યોજનાઓ બહાર પાડી છે, પરંતુ સરકારી અધિકારીઓ દિવ્યાંગોને આ યોજનાનો લાભ આપવા માંગતા નથી તેવા આક્ષેપ સાથે સુરતમાં કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગ લોકોએ દેખાવો કરીને રજૂઆત કરી હતી. અંત્યોદય યોજના અંતર્ગત અધિકારીઓ લાભ ન આપતા હોવાની દિવ્યાંગોની રજૂઆત છે. ધ્રુજતા પગ, હાથમાં લાકડી અને એકબીજાના સહારે કલેક્ટર કચેરીમાં આવીને દિવ્યાંગોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. દિવ્યાંગોએ જણાવ્યું કે સરકાર યોજના બહાર પાડે છે, પરંતુ અધિકારીઓ તેનો લાભ આપતા નથી, જેથી અધિકારીઓ સત્વરે લાભ આપે તે જરૂરી છે.
હસમુખભાઈ ચોપડા.
અશોકભાઈ, ક્યાં આવ્યા છો અને શા માટે?
અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ. દિવ્યાંગોને જે અંત્યોદય અને બીપીએલ કાર્ડ યોજનાનો લાભ મળવો જોઈએ, નથી મળતો. રજૂઆત કરવા છતાં 5-5, 6-6 મહિના થઈ ગયા અને એ ઓન પેપર જ છે. એનો અમલ કરાવવા માટે થઈને અમે અહીંયા આવ્યા છીએ.
શું કરશું અહીં?
અહીંયા હવે રજૂઆત કરી છે, આગળ પણ કરી હતી, પણ જવાબ નથી મળ્યો. તો હવે ફરીને રજૂઆત એક વખત કરી જોઈએ કે શું છે, જવાબ આપો. અમારે અહીંયા આવવું પડે એક શરમજનક ઘટના કહેવાય કે અમારે આ જે કન્ડિશન નથી ચાલી શકતા એ બધાને અહીંયા લાભ માંગવા માટે આવવું પડે. જે યોજના છે એ આ સામેથી આપો ને.
કેટલી તકલીફ પડે?
અમારે ચાલવામાં જો બધાને જાણે જ છે કે દિવ્યાંગોને કેટલી અગવડતા પડે. એ આખા સુરતમાંથી બધેથી દરેક ઝોનમાંથી અહીંયા આવ્યા છે, તો એને કેટલી પડે એ તમે મીડિયા લોકો જાણી જ શકો છો કે કોઈના સહારા વગર ના ચાલી શકે એને અહીંયા આવવું પડે, એ એક ખરાબ ઘટના કહેવાય.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.